હેલો ફ્રેન્ડ, તો આજે આપણે ગુજરાતીઓનું સ્પેશિયલ મસાલા સાથે આજે આપણે બનાવવાના છીએ ભરેલા રીંગણનું શાક. એ તો મોસ્ટ ફેવરેટ ગુજરાતીઓનું શાક છે. મેં અહીંયા આટલા રીંગણ પણ લઈ લીધા છે.
વચ્ચેનો ભાગ કટ કરી લેવાનો છે.
અને ઉપરથી પણ બે ભાગ કટ કરી લેવાના, કે સડેલા ના હોય તે આપણે જોઈ લે. મેં આમાં શિંગદાણાનો ભૂકો, હળદર, લાલ મરચું પાવડર, આદુ મરચાં લસણની પેસ્ટ, બેસન, ધાણા જીરું, મીઠું સ્વાદ પ્રમાણે, એક ચમચી ખાંડ, તેમાં ગોળ પણ ઉમેરી શકો છો, તલ અને લીંબુનો રસ. મેં ઉપરથી કોથમીર પણ એડ કરી અને અહીંયા પછી હવે તેલ પણ એડ કરી લેશું. તેલ પણ એડ થઈ હવે એને સારી રીતે મિક્સ કરી દેશું. અહીંયા આપણો મસાલો બધો જ મિક્સ થઈ ગયો છે. મેં અહીંયા રીંગણ લઈ લીધા છે અને જે કાપા પાડ્યા હતા એમાં સારી રીતે મસાલો કરી લેવાનો છે. હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો please like, share and subscribe કરી દેજો. અહીંયા બધા જ રીંગણ ભરાઈને તૈયાર થઈ ગયા છે, તમે જોઈ. વધેલો મસાલો પણ આપણે શાકમાં એડ કરશું એટલે ગ્રેવીવાળું શાક થાય. મેં અહીંયા કુકર લીધું છે અને તેલ પણ એડ કરી લીધું. હવે એમાં રાઈ પણ એડ કરી દઈશું. રાઈ ફૂટી ગયા પછી અહીંયા મેં ધાણા જીરું પણ લઈ લીધું છે. હવે મેં અહીંયા અડધી ચમચી હળદર લીધી છે. મેં અહીંયા એક નાનું ટામેટું પણ એડ કરી લીધું છે. હવે અહીંયા ભરેલા રીંગણ પણ આપણે એડ કરી લેશું. અહીંયા આપણે જે મસાલો વધેલો હતો એ પણ એડ કરી લે. હવે એમાં થોડું પાણી પણ એડ કરી લે. હવે એને ચમચા વડે મિક્સ કરી લેશું. અંદરનો મસાલો નીકળી ના જાય એવી રીતે આપણે મિક્સ કરી લે. હવે અહીંયા કુકર બંધ કરી દેવાનું ને એક વિસલ વાગે ત્યાં સુધી રહેવા દેવા. તમે જોઈ શકો છો કે આપણા ભરેલા રીંગણ તૈયાર થઈ ગયા છે. તો મળીએ નવી રેસીપી સાથે. મારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો ને ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. ત્યાં સુધી બાય.